ઓમ નમો ભગવતે વાસુદેવાય.
અધ્યાય છઠ્ઠો. ઋષભદેવે દવાનલમાં પ્રવેશ કર્યો. રાજા કહે છે, મુને, યોગીઓને ભગવદિચ્છાથી યોગેશ્વર્યો મળે છે, તે તેને કલેશકારી નથી થતા, છતાં તેને કેમ નહીં સ્વીકારતા હોય? હે રાજન, તમે સત્ય કહ્યું, પરંતુ યોગીઓ ચંચળ મનનો વિશ્વાસ કરતા નથી. શંકરે મનનો વિશ્વાસ કર્યો તો તેનું તપ નાશ પામ્યું હતું. નિત્યં દદાતિ કામસ્ય છિદ્રં તમનુ યેર્યા યોગિનઃ કૃતમૈત્રસ્ય પત્યુજૈવ પુંશ્ચલી. વેશ્યા સ્ત્રી જેમ જાર પુરુષ દ્વારા પતિનો નાશ કરાવે છે, તેમ મનની સાથે મિત્રતા કરનાર યોગીનું મન છે તે કામને અને તેની પાછળ રહેલા ક્રોધાદિ શત્રુઓને છિદ્ર આપીને ભ્રષ્ટ કરે છે. કામ ક્રોધાદિ મનથી જ થાય છે. એ મનને સ્વાધીન થયું કોણ માને? ઋષભદેવ આમ વિચારીને કુટકાચલની સમીપમાં જઈને મુખમાં પથ્થરનો કોળિયો રાખીને ગાંડાની માફક ફરતા હતા. તેવામાં દવાગ્નિ થયો, તેમાં ઋષભદેવ બળી ગયા. ઋષભદેવનું ચરિત્ર સાંભળીને અરહન નામનો રાજા કળિયુગમાં તે ધર્મને પ્રવર્તાવશે. અહો, પ્રિયવ્રત રાજાનો વંશ ઉજ્જવળ થયો છે, જેમાં ઋષભદેવે જન્મ લઈને પ્રજાને મોક્ષધર્મ શીખવ્યો. પાંચમા સ્કંદનો છઠ્ઠો અધ્યાય સંપૂર્ણ.